ઇસ્માઇલ યુસુફ આઝાદે અપહરણ કરી એની સાથે બળાત્કાર કર્યો, સૃષ્ટિક્રમ વિરુદ્ધનું કૃત્ય કરેલું. આરોપી ઇસ્માઇલ યુસુફ આઝાદને ઇન્ડિયન પિનલ કોડની કલમ ત્રણસો બે, ત્રણસો છોતેર એ બી એમાં અને પોક્સો એક્ટ હેઠળ કસૂરવાર ઠેરવા છે અને આરોપીને ફાંસીની સજા સંભળાવી છે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, સુરતના સચિન વિસ્તારમાં પાંચ મહિના પહેલા માત્ર બે વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની હતી અને આખરે પીડિતના પરિવારને ન્યાય મળી ચૂક્યો છે. મિત્રો, કોર્ટે આરોપીને ફાંસીની સજા સંભળાવી છે. મિત્રો, મળતી માહિતી મુજબ સુરતના સચિન વિસ્તારની અંદર સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ યુસુફ ઇસ્માઇલ નામના શખ્સે બે વર્ષની બાળકી સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું અને આ કેસની અંદર માત્ર અગિયાર દિવસની અંદર જ ચાર્જશીટ દ્વારા ટ્રાયલ શરૂ થઈ હતી અને માત્ર પાંચ જ મહિનાની અંદર દોષિતને ફાંસીની સજા સંભળાવી દેવામાં આવી છે. મિત્રો, કોર્ટના ચુકાદા બાદ પીડિતાના પરિવારને ન્યાય મળી ચૂક્યો છે અને મિત્રો, અત્યારે પીડિતાના પરિવારે સંતોષ વ્યક્ત કર્યો છે. સુરત પોલીસની કાર્યવાહી અને ન્યાયપાલિકાની સતર્કતાથી સત્વરે મિત્રો આ ચુકાદો આવી ગયો છે અને મિત્રો આખરે આરોપી યુસુફ ઇસ્માઇલને ફાંસીની સજા ફટકારવામાં આવી છે. તો મિત્રો, પોલીસ દ્વારા એક ખૂબ જ સારું એવું કામ કરવામાં આવ્યું છે અને આ પીડિતાના પરિવારને ન્યાય આપવામાં આવ્યો છે. મિત્રો, આવી જ રીતે બળાત્કારના બધા જ આરોપી આરોપીઓને ફાંસીની સજા થવી જોઈએ. તો મિત્રો, આ પોલીસની સરાહનીય કામગીરી વિશે તમારું શું કહેવું છે તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.